એમાં થોડી અતિશયોક્તિ છે. સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય, પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન, એવું કાંઈ હોતું નથી. દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય. પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે, એમાં એક બે ટકા હોય તોય દેખાય. એટલે એ બેને જે આપ્યું છે, ચેતવણી આપી છે એ બરાબર, પણ એ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી.
આ મુદ્દાને આપ કઈ રીતના જુઓ છો? કેમ કે જનરલ જો વાત કરવામાં આવે તો તમે પાંચ દસ વર્ષ પહેલાંની આપણે વાત કરીએ અને અત્યારની વાત કરીએ તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર. એ કોઈ પણ
દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ. સમાજમાં થોડીક આર્થિક સદ્ધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાંય ઓછા કે આવ્યું છે, એની અમે પણ ચિંતા કરી છે. પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી, વ્યસનને સ્વીકારતો નથી, એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે. અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે એને પ્રોત્સાહન આપતા નથી.
બાપા, જે બેન છે એણે એવું પણ કીધું કે પાટીદારના નામે ભલામણો કરીને છૂટી જાય છે, આવા લોકોને એક દિવસ જેલમાં રાખો તો ખબર પડે. આને કઈ રીતના જુઓ છો?
હા, કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ સમાજને એમાં વાંધો હોઈ શકે નહીં.
પરંતુ ભલામણના ફોન આવે છે તેવું પણ બેને જણાવ્યું. સમાજના અગ્રણીઓ દ્વારા ભલામણના ફોન આવે છે. ખરેખર આવું ન.
દરેક સમાજમાં ભાઈ આવું થતું હોય, પણ મને પાંત્રીસ વર્ષ થયા આ સમાજમાં આગેવાનીમાં, અમે આવા કોઈ દિવસ કોઈને ભલામણ કરી નથી.